Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel. Palanpur food safety વિભાગે ભેળસેળિયાઓને કર્યો દંડ. ઘી, ફરાળી લોટ, ચટણી અને મિનરલ પાણીના એકમોને રૂપિયા 16.50 લાખનો દંડ. ડીસામાં હાસ્ય ફૂડ પ્રોડક્ટ નામની ફેક્ટરીમાં બનતા નકલી ઘી ઉપર BK News Channel દ્વારા કરવામાં આવેલા દરોડા બાદ ફૂડ વિભાગે લીધા હતા સેમ્પલ. 1.5 વર્ષ બાદ ઘી નકલી હોવાનું સામે આવતા ફૂડ વિભાગે હાસ્ય ફૂડ પ્રોડક્ટના માલિક નિકુંજ મોદીને ફટકાર્યો 1.5 લાખનો દંડ. દિયોદર રેલવે બ્રિજ બનાવવા પાછળ સરકારે કર્યો કરોડોનો ખર્ચ. બ્રિજના નિર્માણ થયાને માંડ એક વર્ષ પૂર્ણ થતા પહેલા સર્જાઈ ચૂક્યા સંખ્યાબંધ અકસ્માતો. સંયુક્ત કુટુંબની એકતા સામે અલગ રહેતા પરિવારો જરૂરિયાતના સમયે લાગે છે એકલા. વિશ્વ કુટુંબ દિવસ ઉપર જુઓ BK News Channel ઉપર અમારો વિશેષ અહેવાલ. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લામાં દૂધ અને તેની બનાવટમાં મોટા પ્રમાણમાં ભેળસેળ થઈ રહી છે. તેને રોકવા માટે દરેક નિઃશુલ્ક food testing mobile laboratory, open testing centre બનાવવા સહિતના પગલાં ભરવા માંગ ઉઠી છે, કારણ કે વધુ આવક મેળવવાની લાલચમાં કેટલાક લોભિયા વેપારીઓ ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરી લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા થઈ રહ્યા હોવાની ફરિયાદો ઉઠી છે. એવામાં ફૂડ સેફ્ટી વિભાગ હરકતમાં આવી છે. પાલનપુર ફૂડ સેફ્ટી વિભાગે ઘી, ફરાળી લોટ, ચટણી અને મિનરલ પાણીમાં ભેળસેળ બદલ 5 એકમોને 16.50 લાખનો દંડ કર્યો છે. ડીસામાં જીઆઈડીસી વિસ્તારમાં ઘી બનાવનારને 5 લાખનો દંડ, ફરાળી લોટમાં ઘઉંનો લોટ ભેળસેળ કરનારા સુરતની પેઢીને 3 લાખ, જ્યારે ડીસાની પેઢીને 1 લાખનો દંડ કરાયો છે. જ્યારે સોસના નામે ચટણી પધરાવનાર બાદરપુરાની સ્ટાર બેકરીના સંચાલક સાજિદ અંસારીને જુદા જુદા 2 કેસોમાં 2 લાખનો દંડ કરાયો છે.
ઉપરાંત સોનગઢની સુંધિયા બેવરેજીસનું મિનરલ પાણી સબ સ્ટાન્ડર્ડ આવતા 5.50 લાખનો દંડ મળી કુલ 16.50 લાખના દંડના હુકમો કરાયા છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં યોજાયેલી લોકસભાની ચૂંટણીઓ પૂર્ણ થઈ ગઈ છે અને હવે 4 જૂનના રોજ મતગણતરી એટલે કે પરિણામની રાહ જોવાઈ રહી છે. ત્યારે ચૂંટણી જીતવા એડી ચોટીનું જોર લગાવવા ઉમેદવારો સાથે પાર્ટીના પદાધિકારીઓએ અને તેમાં પણ કાર્યકર્તાઓની મહત્વની ભૂમિકા રહી છે. ત્યારે આ ચૂંટણીના પ્રચાર પ્રસાર માટે સતત 2 માસ જેટલી તનતોડ મહેનત કરનાર કાર્યકર્તાઓનો આભાર માનવો જ પડે, જેને લઈ બનાસકાંઠા લોકસભા ભાજપાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ દાંતા વિધાનસભા બેઠકના કાર્યકર્તાઓને પક્ષના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ સાથે આભાર દર્શન કાર્યક્રમ યોજ્યો હતો અને તેમાં પણ ખાસ કરીને રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજના થકી પક્ષનો પ્રચાર પ્રસાર કરી મતદારોને મત આપવા માટે પ્રેરિત કર્યા હતા, જેને લઈ આ વખતે દાંતા મત વિસ્તારમાં મતદાનમાં પણ વધારો નોંધાયો હતો. કરવામાં આવેલી આ તમામ કામગીરીનું પરિણામ આગામી 4 જૂને આવશે તે તમામની મીટ પરિણામ ઉપર વળી છે. રેખાબેને જણાવ્યું હતું કે લોકોએ રાષ્ટ્રવાદી અને રાષ્ટ્રહિતને ધ્યાને રાખી મતદાન કર્યું છે અને આ વખતે પણ પરિણામ 2019નું પુનરાવર્તન થશે. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર ડોક્ટર રેખાબેન ચૌધરી જંગી બહુમતીથી વિજય પ્રાપ્ત કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ જે 2 માર્ચથી લઈને 7 મે સુધીના લાંબા 2.25 મહિનાના સમયમાં જે ખડે પગે જે મહેનત કરી છે એ બદલ એ કાર્યકર્તાઓ અને મારી સાથે પરોક્ષ અને પ્રત્યક્ષ રીતે જોડાયેલા સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને લોકોએ રાષ્ટ્રવાદ, રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે એવું મારું માનવું છે. મોદી સાહેબને ધ્યાનમાં રાખીને મત આપ્યા છે અને મોદી સાહેબની જે યોજનાઓ જે જિલ્લાના જન જન સુધી પહોંચી છે એ બધાને ધ્યાનમાં રાખીને લોકોએ મત આપ્યા છે. એટલે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ગુજરાતમાં જે રીતે 2019માં 26એ 26 બેઠકો જીત્યા હતા એ જ રીતે એનું પુનરાવર્તન પણ 2024માં થવાનું છે અને બનાસકાંઠા વતી પણ અમે ભવ્ય વિજય મેળવી અને બનાસવાસીઓ મોદી સાહેબને એક કમળ જરૂરથી અર્પણ કરશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ડીસા ક્રિકેટ એકેડમીમાં કોચિંગ લઈ રહેલી ગર્લ્સ ક્રિકેટરની નેશનલ ક્રિકેટ એકેડમીમાં પસંદગી થવા પામી છે. ડીસા ખાતે આવેલ ન્યૂ ટીસીડી ક્રિકેટ મેદાન ઉપર ચાલી રહેલી ડીસા ક્રિકેટ એકેડમીમાં તૈયાર થયેલ નિધિ નારાયણભાઈ દેસાઈની બીસીસીઆઈ સંચાલિત નેશનલ ક્રિકેટ એકેડમીમાં પસંદગી થઈ છે. ડીસાના ન્યૂ ટીસીડી મેદાન ઉપર અનેક ક્રિકેટરો કોચિંગ લઈ રાજ્ય તેમજ દેશ લેવલ સુધી રમી રહ્યા છે. નિધિ દેસાઈએ ડીસાના ટીસીડી મેદાન ઉપર પ્રેક્ટિસ કરી મુખ્ય ક્રિકેટ કોચ વિપુલભાઈ આલના માર્ગદર્શન હેઠળ તેમજ બીસીસીઆઈ લેવલ 1 ક્રિકેટ કોચ શૈલેષ મકવાણાના કોચિંગ હેઠળ તૈયાર થઈ નેશનલ ક્રિકેટ એકેડમીની અંડર 19 ZCA girls કેટેગરીમાં પસંદગી પામી હાલ નાગપુર ખાતે ટ્રેનિંગ લઈ રહી છે. તે ઉત્તર ગુજરાતની આ કક્ષાએ પહોંચનારી પ્રથમ મહિલા ખેલાડી છે. તેણીની નેશનલ ક્રિકેટ એકેડમીમાં પસંદગી થતાં ડીસા એકેડમીનું ગૌરવ વધાર્યું છે. નિધિ દેસાઈ આગામી સમયમાં રાષ્ટ્રીય ક્રિકેટ ટીમમાં પણ ભાગ લેતી જોવા મળશે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું.
ડીસામાં હાસ્ય ફૂડ પ્રોડક્ટ નામની ફેક્ટરીમાં બનતા નકલી ઘી ઉપર BK News Channel દ્વારા કરવામાં આવેલા દરોડા બાદ ફૂડ વિભાગે લીધા હતા સેમ્પલ. 1.5 વર્ષ બાદ ઘી નકલી હોવાનું સામે આવતા ફૂડ વિભાગે હાસ્ય ફૂડ પ્રોડક્ટના માલિક નિકુંજ મોદીને ફટકાર્યો 1.5 લાખનો દંડ. દિયોદર રેલવે બ્રિજ બનાવવા પાછળ સરકારે કર્યો કરોડોનો ખર્ચ. બ્રિજના નિર્માણ થયાને માંડ એક વર્ષ પૂર્ણ થતા પહેલા સર્જાઈ ચૂક્યા સંખ્યાબંધ અકસ્માતો. સંયુક્ત કુટુંબની એકતા સામે અલગ રહેતા પરિવારો જરૂરિયાતના સમયે લાગે છે એકલા. વિશ્વ કુટુંબ દિવસ ઉપર જુઓ BK News Channel ઉપર અમારો વિશેષ અહેવાલ. તો જોતા રહો BK News Channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી feeling.
Hemchandracharya Uttar Gujarat University.
MSc, CA and IT, MCA એમાં કારકિર્દી ઘડવા માંગતા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ આપવા છેલ્લા 20 વર્ષથી કાર્યરત રહેતું ઉત્તર ગુજરાતનું એકમાત્ર કેમ્પસ.
Welcome to the Department of Computer Science.
Well equipped infrastructure, qualified faculties, well resourced library, updated computer lab, fully Wi-Fi campus, foreign university સાથે MOU દ્વારા વિદેશમાં અભ્યાસની તક.
Tremendous opportunities under Digital India.
I see innovation.
I feel experience.
Department of Computer Science, Hemchandracharya Uttar Gujarat University, Patan.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, છેલ્લા 23 વર્ષથી બનાસકાંઠા જિલ્લાની સેવામાં અવિરત અવાજ ઉઠાવી રહેલી BK news channel દ્વારા જિલ્લાની જનતાના આરોગ્યની સાથે ચેડા કરતા ચમરબંધીઓને ખુલ્લા પાડવામાં સૌથી વધુ પ્રયાસો કર્યા છે અને આવા ચમરબંધીઓને ખુલ્લા પણ પાડ્યા છે. ત્યારે 1.5 વર્ષ અગાઉ ડીસામાં હાસ્ય ફૂડ ફેક્ટરીમાં નકલી ઘી બનતું હોવાની માહિતી મળતા અમારા સંવાદદાતાએ જીઆઈડીસી ખાતે આવેલી હાસ્ય ફૂડ ફેક્ટરી ઉપર પહોંચ્યા હતા. જીઆઈડીસીના પ્લોટ નંબર 26માં આ ફેક્ટરી ચાલતી હતી. આ ફેક્ટરીમાં બનતું ઘી નકલી હોવાના અમારા પાસે પુરાવા હતા અને હજારો લોકોના આરોગ્યને ખતરનાક નુકસાન પહોંચાડી શકે તેમ હોવાથી અમે ઘટના સ્થળ ઉપર પહોંચી તાત્કાલિક ફૂડ વિભાગનો સંપર્ક કરતા કોઈએ અહીં તપાસ કરવાની તસ્દી લીધી ન હતી. જેથી અમે આ બાબતે તત્કાલીન જિલ્લા કલેક્ટરનો સંપર્ક કરતા ફૂડ વિભાગના અધિકારીઓએ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને હાસ્ય ફૂડ પ્રોડક્ટ નામની ફેક્ટરીમાંથી હાસ્ય પ્રીમિયમ ગાયના ઘીના સેમ્પલ લીધા હતા. હવે આ ઘટના 1.5 વર્ષ જૂની છે, પરંતુ આજે એટલા માટે અમે જણાવી રહ્યા છીએ કે અમારી ટીમ દ્વારા જે ઘી નકલી હોવાનો દાવો કરવામાં આવ્યો હતો તે દાવો સત્ય સાબિત થયો છે.
1.5 વર્ષ પહેલા હાસ્ય ફૂડ પ્રોડક્ટમાંથી લેવામાં આવેલા ઘીના સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ હોવાનું પુરવાર થયું છે અને હાસ્ય ફૂડ પ્રોડક્ટ નિકુંજભાઈ વિનોદભાઈ બાંડીવાલાને 5 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. જ્યારે અમારી ટીમ આ ઘી કંપની ઉપર તપાસ કરવા પહોંચી હતી ત્યારે નિકુંજ મોદી દ્વારા અમારી ટીમને અનેક પ્રકારના પ્રલોભનો પણ આપવામાં આવ્યા હતા, પરંતુ અમારી ટીમે સત્યની સાથે રહી લોકોના આરોગ્યની ચિંતા કરી હતી અને તેમના તમામ પ્રકારના પ્રલોભનોનો અસ્વીકાર કરીને અમારી નૈતિક ફરજ નિભાવી હતી. નિકુંજ મોદી દ્વારા તૈયાર થતું હાસ્ય ફૂડ પ્રોડક્ટ નામનું ઘી સબસ્ટાન્ડર્ડ હોવાનું સામે આવ્યું છે ત્યારે સમજી શકાય છે કે આ ઘીનો જથ્થો લોકો સુધી પહોંચી ગયો હોત અને લોકો તેને આરોગી ગયા હોત તો લોકોના આરોગ્યની કેવી હાલત થઈ હોત. જ્યારે અમે હાસ્ય ફૂડ પ્રોડક્ટ નામની પેઢી ઉપર નકલી ઘીનું ઉત્પાદન થતું હતું તે સમયે આ ફેક્ટરી જ્યારે અમે પહોંચ્યા ત્યારે અહીં નકલી ઘી બનાવી રહેલો સાગર મોદી અમારી સાથે કેટલી ઉદ્ધતાઈ ઉપર ઉતરી આવ્યો હતો.
છે.
હા, પ્રોબ્લેમ તો થાય જ ને. તમે બહાર ઊભા રહીને કરો, પણ હું શું કહું, તમે મારી તમારે જે કંઈ કરવું એ કરો, પણ તમે બહાર ઊભા રહીને કરો.
હા, તો તું મારે તારા તું, હા, હું રોંગ કરતો ને તો મારો કોઈ ગુનો દાખલ કરી દેજે.
હા, તો ગુનો તો દાખલ થાય જ ને. તમે ડાયરેક્ટ આ રીતે મિલમાં ચડી જાય થોડું કામમાં આવે. ક્યાં ભાઈ, આ ખોટી ખોટી વસ્તુ ક્યાં હું વેચું છું?
હા, કરી દેજે ને, પણ હા તો તું ગુનો દાખલ કરી દેજે.
તમે ચડી જાઓ છો એમ થોડું ચાલે. ના, તમે બહાર ઊભા રહીને કરો, જે કરવું એ કરો. તમે બહાર જતા રહો થોડી.
હું અહીંયા કોઈ ચોરી કરવા તો આવ્યો નથી.
ચોરી કરવા આવ્યા ને એ રીતે તમે આવ્યા છો, ચોરી કરવા આવ્યા એ રીતે તો આવ્યા હો.
તારે અહીંયા સીસીટીવી કેમેરા હશે ને, હું દેખાતું છે ને કે હું કોઈ વસ્તુ લઈને ખિસ્સામાં કાઢતો હોય એવું.
પણ લઈને આ રીતે ડાયરેક્ટ થોડું આવે તમારે.
નકલી ઘી બનાવનાર આ સાગર મોદી તે સમયે લાજવાના બદલે ગાજવા લાગ્યો હતો અને અમારા સંવાદદાતા સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની ધમકી પણ આપવા માંડ્યો હતો. અત્યારે પણ ડીસા શહેરમાં નકલી ઘીનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થઈ રહ્યું છે અને આ ચમરબંધીઓ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ડીસામાં જ્યાં નકલી ઘીનું ઉત્પાદન થાય છે ત્યાં જો નજર નાખવામાં આવે તો તમને શુદ્ધ ઘી બનાવવા માટે જે રો મટીરિયલ્સ વપરાય છે તે માખણ, ક્રીમ કે દૂધની કોઈ પણ પ્રકારની બનાવટ નજરે પડશે નહીં. એટલે સમજી શકાય છે કે આ ઘી કેવું હશે. અમે અમારા દર્શકોને પણ જણાવીએ છીએ કે જો તમારા ધ્યાને આવી કોઈ બાબત આવે તો તાત્કાલિક અમારો સંપર્ક કરવો. બનાસકાંઠા જિલ્લાના વાવ સુઈગામમાં સૌથી વધારે ગરમીના કારણે વાડમાં આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ એક અજીબો ગરીબ ઘટના સામે આવી છે, જેમાં સૂકો ઘાસચારો ભરેલા પિકઅપ ડાલાને વીજ તાર અડતા આગ લાગી હતી. આગના લીધે પિકઅપ ડાલામાં ભરેલ ઘાસચારો બળીને ખાખ થયો હતો. જીવના જોખમે લોકોએ લાગેલી આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. સદનસીબે ઘાસચારામાં લાગેલ આગમાં મોટી જાનહાનિ ટળી હતી. બનાસકાંઠા જિલ્લામાં એક તરફ હીટવેવ ગરમી નોંધાઈ રહી છે તો બીજી તરફ અકસ્માતોની વણઝાર યથાવત જોવા મળી રહી છે. ગઈકાલે પણ અમીરગઢ નજીક એક ટ્રેક્ટર પલટાયું હતું, જેમાં એકનું મોત અને 6 લોકો ઘાયલ થયા હતા. જે ઘટના હજુ ભૂલાઈ પણ નથી ત્યારે ફરી એકવાર જિલ્લાના દિયોદર પંથકમાંથી અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બેફામ ચાલતા ડમ્પરે બાઇક ચાલકને અડફેટે લીધો છે અને બાઇક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી છે.
દિયોદરની જનતા માટે લાખો કરોડો રૂપિયાના ખર્ચે રેલવે ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. લાખો કરોડો રૂપિયાનો ખર્ચો સરકારે જનતા માટે કર્યો, પરંતુ ખર્ચો અધૂરો કર્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. બ્રિજ બન્યાને અનેક મહિનાઓ વીતી ગયા, પરંતુ હજુ સુધી બ્રિજ ઉપર લાઇટના કોઈ ઠેકાણા નથી, જેના લીધે રાત્રિના સમયે વાહન ચાલકોને વાહન લઈને પસાર થવામાં મુશ્કેલી પડે છે. બીજી તરફ વાત કરીએ તો બ્રિજને જોઈન્ટ કરવામાં સરકારની લાલિયાવાડી સામે આવી છે. બ્રિજ ઉપર અસંખ્ય નાના મોટા બમ્પ જેવા સાંધાઓ કર્યા છે, જેના લીધે નાના વાહન ચાલકોનું વાહન કંટ્રોલમાં રહેતું નથી અને નાના મોટા અકસ્માતો સર્જાય છે. થોડા દિવસો પહેલા પણ અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, ત્યારે આજે ફરી એકવાર ડમ્પર અને બાઇકનો અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી છે. બાઇક ચાલકને સારવાર અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર અર્થે પાટણના ધારપુર ખાતે રિફર કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. બાઇક ચાલક કાંકરેજ તાલુકાના નાનોટા ગામનો મનુભાઈ રમેશભાઈ નાઈ હોવાનું જાણવા મળ્યું છે. બ્રિજમાં થયેલ ભ્રષ્ટાચારનો ભોગ નાના મોટા વાહન ચાલકો ભોગવી રહ્યા છે અને બીજી તરફ દિયોદરની પ્રજાએ તો હવે આશા પણ છોડી દીધી છે કે બ્રિજ ઉપર લાઇટો લાગશે. બીજી તરફ દિયોદર શહેરમાંથી દરરોજના સંખ્યાબંધ ડમ્પરો પસાર થઈ રહ્યા છે અને ડમ્પર ચાલકો બેફામ ડ્રાઇવિંગ કરતા નજરે જોવા મળે છે, પરંતુ ટ્રાફિક પોલીસ તેની સામે એક્શન લેવામાં નિષ્ફળ નીવડી રહી છે. બેફામ ચાલતા ડમ્પર ચાલકોના લીધે અનેક વખત અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, જેના લીધે અનેક લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. તેમ છતાં ટ્રાફિક પોલીસને તેમની સામે એક્શન લેવામાં કયો ગ્રહ નડી રહ્યો છે તે પણ એક ચર્ચાનો વિષય છે.
બે ફોન ડમ્પરવાળા હેડે છે, છોટો પાણી ઘાટ પડે તો પીધેલા હોય અને રેત ચેડે ખુલ્લી રાખે છે, માથે ઢોકતા નથી, રેત ઓખમ પડે બાઇક વાળાને ઉલાડી જશે.
હાલો,
મારું નામ કીર્તિભાઈ જોશી.
ડમ્પરવાળા બહુ હેડે છે આ રોડમાંથી, વાળતા નથી, એકદમ હોન્ડાવાળાને ઠોકી મારે છે.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. સંયુક્ત કુટુંબની એકતા સામે અલગ રહેતા પરિવારો જરૂરિયાતના સમયે લાગે છે એકલા. વિશ્વ કુટુંબ દિવસ ઉપર જુઓ BK News Channel ઉપર અમારો વિશેષ અહેવાલ. તો જોતા રહો BK News Channel.
કુછ ખટ્ટી કુછ મીઠી પેપ્સી તો ધીમાંગ ધારાની જ ખવાય. આપણા ઘરની રસોઈને ઉત્તમ ક્વોલિટી અને સુપર સ્વાદ બનાવવા માટે તો ધીમાંગ ધારાના મસાલા જ લેવાય. ચા, દૂધ, શાક, દાળ, છાસના ઉચ્ચ ગુણવત્તા ધરાવતા મસાલા એટલે ધીમાંગ ધારાના જ.
આપણા પૈસાનું પૂરતું વળતર તો ધીમાંગધારા બ્રાન્ડમાં જ મળે. ખરીદવા માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 97261 27521, વાસુભાઈ.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, MS ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં આજે વિશ્વ કુટુંબ દિવસ છે. વિશ્વભરમાં પરિવારવાદ અને આપસી ભાઈચારામાં ભારત દેશ સૌથી મોખરે રહ્યો છે. વર્ષો પહેલાની વાત કરીએ તો એક જ ઘરમાં દરેક પરિવારના સભ્યો સાથે રહી જીવન વિતાવતા હતા. જોકે હવે તે સમય રહ્યો નથી. આજના યુગમાં પરિવારો તૂટી રહ્યા છે, પરંતુ આજના આધુનિક યુગમાં પણ ઘરના એક વડીલની સલાહ સમજણ સાથે આખો પરિવાર સુખ શાંતિથી જીવન પસાર કરી રહ્યો છે. ધાનેરા તાલુકાના દરણોદર ગામ ખાતે રહેતા સતીશભાઈ પુરોહિત પરિવારના મોભી છે. તેમના કહ્યા મુજબ ઘર પરિવારનો વ્યવહાર થાય છે. સતીશભાઈના પરિવારમાં 5 ભાઈ છે અને તેઓ સાથે રહે છે.
બાળકો સાથે પરિવારની કુલ સંખ્યા 23 સુધી પહોંચી જાય છે. આટલો મોટો પરિવાર હોવા છતાં પણ બાળકો હોય કે વડીલો કે મહિલાઓ, હળીમળીને સાથે મીઠાશભર્યું જીવન વિતાવી રહ્યા છે. પરિવાર સાથેનું જોડાણ એટલે આપણું કુટુંબ પરિવાર. પરિવાર શબ્દની સાથે જ પ્રેમ, હૂંફ, લાગણી, શ્રદ્ધા, વિશ્વાસ અને સહયોગ જેવા શબ્દો જોડાયેલા હોય છે. સતીશભાઈ પુરોહિત પોતાના ભાઈ અને માતા સાથે સંયુક્ત પરિવારમાં રહે છે. સુપ્રસંગ હોય કે અન્ય કોઈ કામ, એક સાથે ઘણા હાથ કામ લાગે છે, ત્યારે અઘરું કામ પણ સરળ બની જાય છે. સંયુક્ત પરિવારમાં કોઈ એકનું સુખ દુઃખ સૌમાં વહેંચાયેલું હોય છે. સંયુક્ત પરિવારો ભારતીય સમાજની વ્યવસ્થામાં શ્રેષ્ઠ ગણાય છે. ભારતમાં પ્રાચીન કાળથી કુટુંબ વ્યવસ્થા સાથે તેની પરંપરા પણ ચાલી આવે છે. સતીશભાઈ સાથેની ખાસ મુલાકાતમાં તેઓ જણાવી રહ્યા છે કે સંયુક્ત પરિવારમાં રહેવા માટેના અનેક ફાયદા હોય છે. દુઃખ હોય કે સુખ, દરેક પળમાં પરિવારોના સભ્યો સાથે હોય છે અને સંયુક્ત પરિવારમાં સંસ્કારનું સિંચન પણ થાય છે.
મારો સંયુક્ત પરિવાર છે. અમારા લગભગ 23 સભ્ય છે પરિવારમાં અને અમે બધા સંયુક્ત કુટુંબમાં રહીએ છીએ. ઠીક છે કે કોઈ ધંધા અર્થે અથવા તો કોઈ લગ્ન પ્રસંગના કારણે આડાઅવળા થઈએ, બાકી જમવાનું અમારે સંયુક્ત પરિવારમાં હોય છે અને સંયુક્ત કુટુંબના ઘણા ફાયદા છે. હું તો બીજા પરિવારોને કહેવા માગું છું કે તમે સંયુક્ત પરિવારમાં રહો, સંયુક્ત થઈને એક સંગઠિત થઈને રહો. આપણે એક નાનું ઉદાહરણ છે કે એક જ લકડી હોય એને આપણે તોડી શકીએ, પણ જો એ આખી ભારી હોય તો એને આપણે તોડી શકતા નથી, કારણ કે એ સંગઠનમાં તાકાત છે. તો આપણું કુટુંબ સંયુક્ત હોય, સાથે મળીને રહેતા હોય, એકબીજાના કહેવામાં હોય, આપણે સલાહ સૂચન લઈને કામ કરતા હોય તો એના માટે ઘણો ફાયદા છે અને આપણી સંસ્કૃતિ પણ જાળવાઈ રહે. એના માટે હું તમામ દેશવાસીઓને અપીલ કરું છું કે આપણી જૂની સંસ્કૃતિ જળવાઈ રહે અને આપણા પરિવારો સંયુક્ત થાય અને સંગઠિત રહીને ઘરમાં કોઈ જાતનો વિખવાદ કે વિવાદ પેદા ન થાય એ માટે સૌને હું વિનંતી કરું છું.
સતીશભાઈ પુરોહિત વર્તમાન સમયમાં સરપંચ તરીકે સેવા આપી રહ્યા છે. જે પ્રમાણે નિખાલસ અને હાસ્ય સાથે રહેતા પરિવારની જેમ અન્ય પરિવારો પણ સાથે રહી સુંદર જીવનનો આનંદ માણે તેવી પ્રાર્થના આજના દિવસે કરવામાં આવી રહી છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાલનપુર ફૂડ સેફ્ટી વિભાગે ભેળસેળિયાઓને કર્યો દંડ. ઘી, ફરાળી લોટ, ચટણી અને મિનરલ પાણીના એકમોને રૂપિયા 16.50 લાખનો દંડ.
ડીસામાં હાસ્ય ફૂડ પ્રોડક્ટ નામની ફેક્ટરીમાં બનતા નકલી ઘી ઉપર BK news channel દ્વારા કરવામાં આવેલા દરોડા બાદ ફૂડ વિભાગે લીધા હતા સેમ્પલ. 1.5 વર્ષ બાદ ઘી નકલી હોવાનું સામે આવતા ફૂડ વિભાગે હાસ્ય ફૂડ પ્રોડક્ટના માલિક નિકુંજ મોદીને ફટકાર્યો 1.5 લાખનો દંડ. દિયોદર રેલવે બ્રિજ બનાવવા પાછળ સરકારે કર્યો કરોડોનો ખર્ચ. બ્રિજના નિર્માણ થયાને માંડ એક વર્ષ પૂર્ણ થતા પહેલા સર્જાઈ ચૂક્યા સંખ્યાબંધ અકસ્માતો. સંયુક્ત કુટુંબની એકતા સામે અલગ રહેતા પરિવારો જરૂરિયાતના સમયે લાગે છે એકલા. વિશ્વ કુટુંબ દિવસ ઉપર જુઓ BK news channel ઉપર અમારો વિશેષ અહેવાલ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.